નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે થયેલા ઘર્ષણને લઈ વિપક્ષના નેતા rahul gandhi અને પ્રિયંકા ગાંધી હવે ભાજપ પર આકરા પ્રહાર કરવા મેદાને ઉતર્યા છે અને તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ પણ કરી છે. rahul gandhiએ પોતાના પોસ્ટમાં કહ્યું છે કે ભાજપ સરકારને ગુજરાતની જનતા પાઠ ભણાવશે. બીજી તરફ આ મુદ્દે ગુજરાત કોંગ્રેસ આગામી દિવસોમાં લડી લેવાના મૂડમાં છે. પ્રિયંકા ગાંધીએ પણ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે કે ગુજરાતમાં આરએસએસ બીજેપીના લોકો દ્વારા કોંગ્રેસ કાર્યાલય પર કાયરતાપૂર્ણ અને હિંસક હુમલો અત્યંત દુર્ભાગ્યપૂર્ણ અને નિંદનીય છે. વિપક્ષના નેતા rahul gandhiએ સંસદમાં જે કહ્યું હતું તે ભાજપે સાચું સાબિત કર્યું છે કે તેઓ માત્ર હિંસા અને નફરતની રાજનીતિ કરે છે. ગુજરાતની જનતા સમય આવે ભાજપને ચોક્કસ પાઠ ભણાવશે. સંસદમાં વિપક્ષના નેતા rahul gandhi દ્વારા હિન્દુ અંગેની ટિપ્પણીને લઈ ગુજરાતમાં ભાજપના કાર્યકર્તાઓ, વીએચપી અને બજરંગ દળના સભ્યો દ્વારા કોંગ્રેસ ઓફિસ બહાર ભારે વિરોધ દાખવવામાં આવ્યો હતો. ગઈકાલે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તા વચ્ચે ભારે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. બંને પક્ષના કાર્યકર્તાઓ એકબીજા પર પથ્થરમારો પણ કર્યા હતા. આ મામલે હવે કુલ બે પોલીસ ફરિયાદ થઈ છે. બીજી તરફ કોંગ્રેસ ભવન ખાતે થયેલા ઘર્ષણને લઈને rahul gandhiએ ટ્વીટ કર્યું છે. અમદાવાદની સમગ્ર ઘટનાને સાંસદ rahul gandhiએ આ ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ભાજપ સરકારને ગુજરાતની જનતા ચોક્કસથી પાઠ ભણાવશે. તેમણે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં જીતશે. ભાજપ હિન્દુ ધર્મના મૂળ સિદ્ધાંતોને જાણતું નથી. ઉપરાંત કોંગ્રેસ ભવન ખાતે થયેલા ઘર્ષણના દિલ્હીમાં પણ પડઘા પડ્યા છે. ગુજરાત કોંગ્રેસ આગામી દિવસોમાં લડી લેવાના મૂડમાં છે, જ્યારે દિલ્હી હાઈકમાન્ડનું પ્રતિનિધિ મંડળ ગુજરાત આવે તેવી શક્યતા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગુજરાત મુલાકાતે આવશે એવું લાગી રહ્યું છે. આ સાથે કોંગ્રેસ ભવન બહાર થયેલા દેખાવ અને ઘર્ષણનો અહેવાલ તૈયાર કરાશે તથા કોંગ્રેસ સાથે થયેલા અન્યાય મુદ્દે લડત આપવા રણનીતિ ઘડાશે. આગામી દિવસોમાં કોંગ્રેસ રાજ્યમાં અનેક કાર્યક્રમો કરશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.